તમારા મારે ધ્યાન નથી દેવું નહીં મીંદડી એ છે ને.
હા
હા, તંદી થઈ ગયા કઈ તંદી થઈ ગયા ને દીદી, તંદી થઈ ગયા ને પાછું જો આજ માથું હે ને મેં ધોવરાયું. હે આજ કેવા મસ્તી ના બાર થી પંદર ડિઝાઇન.
પંદર ડિઝાઇન આવશે. યસ, રોજ ડિઝાઇન બદલતી જ હોય, રોજ સ્ટોક પૂરો થઈ જાય ને રોજ બીજો.
આ ડિઝાઇન, આ કલર હે. હા હા. પેલા હે ને કુર્તીઓ જોવા કા ખાસ હે ને કુર્તીઓ જોવેલા હે પેર અને કુર્તીઓ ઈ પણ હા.
રામ રામ સીતારામ બધાય દાયરાને કી હે, બધાય મજામાં?
સીતારામ જય વછરાજ કી હે બધે મજામાં. મેં વાળ કરાવ્યા ને એની ત્રણ દી થઈ ગયા. મારે જાવું માથું ધોવરાવા ને અનિલ લેવું કાલું ની કા ને મમ્મી કે હોંડા લુએ નાખ લુએ નાખ લુએ નાખ, પડી લૂતો જ ને.
જા મીંદડી જા લે, આરામ કરે આરામ.
હાય હા તી તમ બે
આગળ કારૂપ ની મ્યાઉ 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 ચાલુ જ થઈ ગયું એનું.
એનું મ્યાઉ મ્યાઉ ચાલુ થાય એટલે બંધ જ નથી થતું. ખબર કામ હોય બક બક ચાલુ થયું ને કે પછી બંધ થયું ને મારા જેવી હે. મારું મોં ચાલુ થાય ને ઘડીક મને થાય એટલે હા પૂરું.
હા
એટલે હે ને મારે આજે આસોપાલવમાં સેલ આવ્યો એટલે થોડીક શોપિંગ કરવા પણ જાવું, માથું ધોવરાવે ને કઈ હે ને પાછો જે સ્ટોક પૂરો થઈ ગયો હતો ને ઓસાડુનો, એ સ્ટોક હે ને પાછો આવે ગયો.
હા હા
કોઈની પણ હોવારા ઓસાડું લેવા હોય, પછી ડ્રેસના કાપડ, પછી જે કે કુર્તી પેર એવી રીતે કે ડબલ બેડના ઓસાડ, પછી ઓલા હોવારા ઓસાડનું બહુ આવેલું હતું. પછી હોવારા ઓસાડી પાછો સ્ટોક પૂરો થઈ ગયો હતો એટલે સ્ટોક આવે ગયો એ ભાઈ કહેતા હતા.
હા
અમે આગળ હે ને આસોપાલવમાં જાય હું
એટલે જય હું તારે કઈ આસોપાલવમાંથી લેવાનું છે?
એને કઈ એના લુગડા હોય તો જ લેતા આવ્યા. એટલે એ ભાગે ગઈ ઉઠે નહીં કે મારે નથી લેવા, તમારા મારે ધ્યાન નથી દેવું નહીં મીંદડી એ છે ને.
હા
હા હું આજે હે ને બીજી વાર પાર્લરમાં આવી હતી, મારા વાળ કરાવ્યા ને તંદી થઈ ગયા. કઈ તંદી થઈ ગયા ને દીદી? તંદી થઈ ગયા ને પાછું જો આજ માથું હે ને મેં ધોવરાવ્યું. હવે આજ કેવા મસ્તીના વાળ થઈ ગયા દીદી હે ને. હકીકતમાં મને આ વાળ મસ્તી ના લાગે, એમ મારું આખું લુક બદલે ગયું કે પેલા કેવી લાગતી ને અટાણે કેવી લાગે. હમણાં તમારી મમ્મીએ જ ના પૂછ્યું તમારું લુક બદલી ગયું એ કે. સ્પેશિયલ તમારું એડ્રેસ અહીંનું પાછું રિપીટ કરીએ આપણે.
નવોજ બ્યુટી પાર્લર, મડિયા પ્લોટ, કેન્દ્ર પાસે,
હા, આપણી ઇન્સ્ટા આઈડી?
NV beauty salon.
હમ એટલે હે ને જરૂર ને જરૂર ઇન્સ્ટામાં તમે હે ને આટો મારે જો, એટલે તમને ખબર પડે ચાહે. બીની ફોટા પણ ઘણા બધા મોકલ હે અને વિડીયા પણ ઘણા બધા મોકલ હે, ને કંઈ પણ ઓફર હોય તો પણ વારંવાર ઇન્સ્ટામાં એ મૂકતા જ હોય. હું જોતી હોય હો કાંઈ એમ તમારા ઓફર હોય ઇન્સ્ટામાં. તો એ છે ને હું હમણાં થોડીક વાર પછી જાય ને એવું મારા વાળમાં એવું કંઈ કરવાનું નથી ને.
ના, હવે કઈ કરવાનું નથી, હવે થઈ ગયા.
હવે મારે મારા ઉપર હે ને મારે ધ્યાન રાખવાનું હે ને.
હા, હવે તમારે ધ્યાન રાખવાનું.
હા, હવે એ તો આપણા ઉપર હોય, આપણે હવે જેટલા દી ધ્યાન રાખવું ને એટલા દી જ રહે, પછી એવા ને એવા રહે.
એટલા દી એવા ને એવા રહે.
એટલે જો રહે તો આઠ છ આઠ મહિના તો કન્ફર્મ રહે, હું ધ્યાન રાખી તો એ મારા ઉપર છે.
હા હા હા, રેહે રેહે હા.
પછી આપણે કહીએ કે વાળ કરાવ્યા હતા તો આમ થયું તેમ થયું, પછી પાર્લરવાળાની મિસ્ટેક હોય, પાર્લરવાળાની મિસ્ટેક ન હોય, આપણી મિસ્ટેક હોય. આપણે કેમ કેર કરીએ એ આપણા ઉપર હોય, આપણે કેવી રીતે ધ્યાન રાખીએ એ આપણે થોડુંક આપણી કેર કરવી પડે વાળની. આપણે બધી વસ્તુને કરવી પડે તો વાળની તો કરવી જ પડે ને. ચાલો હું હમણાં જાય. હું પાર્લરમાં હે ને માથું ધોવરાવા ગઈ હતી, એ માથું ધોવરાવીને અમે આવ્યા ગામમાં. આપણી જાવું આસોપાલવ ફેશનમાં, કી કે મારે થોડીક શોપિંગ કરવાની હે. આપણી પાનેરી દુકાન તા જોઈ જો હે, પાનેરીથી સીધે સીધી ગલીમાં જવાનું ને પછી હે ને આવી બધી દુકાન તો જો કે આવતી જ હોય. પછી ત્યાંથી એક આપણી આ પ્રખ્યાતિ જ છે, પીપરાવાળી ગલી કહેવાય. પીપરો આવે ને ત્યાં ઓલો આપણી કાપડાના કાંઠા ને એ બધુંય જડતું હોય. એ ગલીમાંથી હે ને આપણે અહીં સીધા હે ને વરડીએ ને એટલે પછી હિંગળાજ, જો આ પીપળાવાળી ગલી આવી, પીપળાવાળી ગલી આવી ગઈ, આથી આપણી વૈડે જવાનું. પછી હિંગળાજ માતાજીનું મંદિર આવે, હિંગળાજ માતાજીનું મંદિર આવે જઈને એટલે ઈણા જ સામે એ ટુ ઝેડ ગલી હે. એ ગલીમાં આપણી હે ને વૈડે જઈએ ને એટલે ત્યાં સામે જ આસોપાલવ શોપિંગ દેખાય. આપણે શોપિંગ કંઈ પણ કરવી હોય બધી વસ્તુ જડે જાય. આવો જોરદાર સેલ કાંઈ નથી. હિંગળાજ માતાજીનું મંદિરવાળી ગલીમાં વૈડે જવાનું ને જો આ હે ને આસોપાલવ લખેલી જ છે આપણા હાંભો હાંભ, એટલે કોઈની પણ એડ્રેસ ન જડે તો આસોપાલવ ફેશન. અમે હે ને આસોપાલવમાં આવે ગયા પાછા. આસોપાલવ આપણી આ એવી દુકાન હે કે આ સૌથી સસ્તું ને સૌથી સારામાં સારો સેલ હે. જો કે ઘણી દુકાનો સેલ કાઢ્યો, પણ આના જેવો સેલ કાંઈ પણ ને. જો આપણે સ્ટોક પૂરો થઈ ગયો તો હો વાળા ઓસાડો ને વધારે માર્કેટ, પછી ડબલ બેડના ઓસાડ, પછી પડદા, પછી કુર્તીઓ, પેર, બધી વસ્તુમાં સેલ હે. જો કે અટાણે ઘણા સેલ તા કાઢે, પણ આસોપાલવ જેવો સેલ કાંઈ ન જડે ને ભાઈ હો વાળા ઓસાડ મારે લઈ જાઓ, મને બતાવો એ આજ.
આખી તો બતાવી દઉં.
હા, કે કે હું તો જ્યારે આવે ને તારે સ્ટોક પૂરો જ થઈ જાય, પૂરો જ થઈ.
ફૂલ સ્ટોક આવી ગયો છે, ફૂલ
આજ વખતે કેટલો સ્ટોક આવ્યો?
બે હજાર આવ્યા હતા, અત્યારે પાંચસો પીસ રહ્યા છે.
હમ
પાંચસો પીસ રહ્યા ને તો મારા સબસ્ક્રાઈબર ને જાવું ના જોઈએ હો મારા.
પાંચસો પીસ હજી આવશે, હજી હજી આવશે, તમે
હમ
હા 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 એટલે જે મારા વિડીયો જોઈને આવે ને એને ઓછાડું ફરજિયાત મળવા જ જોઈએ, એને ધક્કો થાય એવું નહીં.
ચિંતા ના કરો. તમારે જેટલા વિડીયો જોઈને આવશે ને એ બધાને હવે સ્ટોક આવશે. ના, એવું નથી કે આપણે વિડીયો વિડીયોમાં જ બતાવ્યું એટલે પાછા નહીં આપીએ, આપણે બધાને આપશું.
હા, એટલે એમ કે એને મારા સબસ્ક્રાઈબર ને ધક્કો થાય એવું તમારે નહીં કરવાનું.
નહીં નહીં, જરાય નહીં કરીએ.
હા, એટલે જે મારા સબસ્ક્રાઈબર જે વેલા એ પેલા, જો કે પછી તમે મહિનો દી પછી આવે ને કહો કે હો વાળા ઓછા રાણીબેન નો વિડીયો જોઈને તો એ વસ્તુ લાગુ નહીં પડે. આ સેલ આપણે દઈએ હે ને, હા,
એટલે મર્યાદિત સમય માટે જ છે.
રક્ષાબંધન સુધી છેલ્લો દિવસ
મર્યાદિત સમય માટે જ છે.
હા.
છે
ફીટ રક્ષાબંધન સુધી જ, રક્ષાબંધન લાસ્ટ ડે ઓહે, પછી વરે આપણું ઓલું થાય કે રક્ષાબંધન પછી સેલ ઓહે, રક્ષાબંધન પછી સાતમ આઠમ ઉપર તમે આવો. જો કે ઈ મને નથી ખબર, પણ આ સેલ ફક્ત રક્ષાબંધન સુધી જ છે. રક્ષાબંધન લાસ્ટ ડે હે, પછી એમ કે તમને એમ થાય કે હો વાળા ઓછા લેવા રાણીબેન નો વિડીયો જોઈને આવ્યા તો ઈ ચાલશે નહીં. જે વેલા ઈ પેલા જરૂર જરૂર છે ને એકવાર મુલાકાત લઈ લીજો આસોપાલવની. આ ટુવાલ હે ને આપણી જે રૂમાલ એટલે ખબર લેડીઝ રાખતી હોય ને, હા, પોસા પોસા ઈ જ ટાઈપનો હે ને આ ટુવાલ હે, ફક્ત સો રૂપિયામાં. આવો સેલ તો કાંઈ ને આવો જોરદાર સેલ કઢાય ને. આ કઈ પણ તમે એક પણ પડદો લ્યો ખાલી બસો રૂપિયામાં, ગમે એ પડદો લ્યો. પછી ડબલ બેડના ઓસાડું
છે ને. હા, જો સાડા પાંચસો રૂપિયાનો એક છે અને હજાર રૂપિયાના ત્રણ છે.
આમાં ઓશિકાના કવર સહિત આવી જાય.
પચાસ ડિઝાઇન છે એમાં.
પચાસ ડિઝાઇન હે ને ભાવ શું કીધું ભાઈ તમે?
સાડા પાંચસોનો એક, હજાર રૂપિયાના ત્રણ,
હજાર રૂપિયાના ત્રણ, સાડા પાંચસો નો એક ઓસાડ. કાપડ બહુ સરસ છે અને કલર પણ હે, ડિઝાઇન કલર મળી જાય ને?
પચાસ ડિઝાઇન.
ઓકે.
પછી એક આ રબરવાળો ઓછાળો છે, ઘરાકને સીધો પહેરાવી દેવાનો કે વિખાવાની કે માથાકૂટ નહીં.
હા, આ રબડ વાળો ઓછાડ આ, એટલે હે ને ઉપાધિ જ નહીં, આપણે હમો કરવાનો, ઓલા આમ હાથું આપણે ખોહવો પડે, ઓસાડી ખોહવો ન પડે, થાકી જાય એમ. એટલે આ ઓછાડ રબડ વાળો આપણે ખાસ કરી.
બે ઓશિકાના કવર છે, એ સેમ પ્રાઇસમાં જ આપી દેશું.
બે ઓશિકાના કવર આવે. હા, સેમ હજાર ના ત્રણ, સાડા પાંચસો નો એક.
સેમ પ્રાઇસમાં જ સાડા પાંચસોનો એક, હજારના ત્રણ. યસ,
વાહ વાહ. હમ ને બીજાને મને હે ને ટુવાલ બહુ ગમી ગયો. હાવ પોચો પોચો હે, જોવ તો ખરી કેવો મસ્તી નો, ખાલી ફક્ત સો રૂપિયામાં જ આવો સેલ.
સો રૂપિયામાં જ ખાલી.
તમારે જેવો મેં હજી નથી સાંભળ્યું, ઓગણીસ વીસ વર્ષ થયા મને કે આવો ઓછાડ કોઈ ઓલા ઓછાડ હું આવો સેલ કોઈ કાઢ્યો.
ક્યાંય થાય પણ નહીં, ક્યાંય મળશે નહીં.
આવા ઓછાડ કે આવી કઈ વસ્તુ ક્યાંય દુકાનમાં સસ્તી જ ના હોય એટલી.
અમારો સેલ જોઈને ઘણા લોકોએ સેલ કાઢ્યો છે, ઘણા નહીં.
હા હા, પણ ઈ આપણું હાલતું હોય ને એટલે પછી ઈ તો શું કે થવાનું જ છે.
હમ
બાકી અહીં જેવો સેલ હું સો ટકા કહું, મારા સબસ્ક્રાઈબર ને કહું, મારા સગાવાલાને કહું, તમને કહું, આવો સેલ ક્યાંય હે ને એક કઈ દુકાનમાં.
thank you.
હું પહેલેથી આ દુકાને આવું, એવું કઈ નથી કે આજકાલની આવું.
ને એક બ્લેન્કેટ છે, સિંગલ બેડથી મોટી સાઈઝનો બ્લેન્કેટ છે.
હા હા હા, આ તો કેવું પોચું પોચું છે.
સિંગલ બેડ નહીં, પણ સિંગલ બેડથી મોટી સાઈઝનો.
હા હા,
અઢીસોનો એક ને સાડા ચારસોમાં બે.
સાડા ચારસો માં બે, અઢીસો નું એક.
બે, યસ.
વાહ, આ તો હાવ પોચું પોચું હે.
સિંગલ નહીં, સિંગલથી મોટી સાઈઝ છે. જો તમે જોઈ લો, સિંગલથી એકદમ મોટી સાઈઝ છે.
હા હા, આ ના ના મોટું છે, સિંગલ થી તો મોટું જ છે. હા, ના સિંગલ થી મોટું જ છે.
આમાં ચાલીસ ડિઝાઇન, ચાલીસ ડિઝાઇન,
હા, ચાલી ડિઝાઇન આમાં. વાહ વાહ વાહ. પછી આપણે ઓલા ઓશિકાના કવર વગરના ઓછાનો શું ભાવ છે?
સો રૂપિયામાં.
સો રૂપિયામાં.
યસ, તમે બે બતાવ્યા એ જ
ઓકે, જો ફક્ત સો રૂપિયામાં ઓછાડ. વિચાર તો કરો, આવો સેલ તમે ક્યાં જોયો ને કઈ જગ્યાએ જોયો. ને પાછા એ ઓસાડની ક્વોલિટી, કાપડ બહુ મસ્તીનું હોય.
આ રીતે.
ભાઈ સ્ટોક લઈ આવે ને ખાલી થઈ જાય, લઈ આવે ને ખાલી થઈ જાય. હવે આ સ્ટોક તો રહેવો જ જોઈએ. જો આ આમ લંબાઈ પહોળાઈ કેટલી બધી મોટી છે એમ. આપણે એમ ન થાય કે આ નહીં થાય કે એમાંય નહીં થાય. આ જાડો મોટો ઓલો પલંગ હોય ને તો પલંગમાં પણ થઈ જાય એવું છે એમ. ને ખાટલામાં તો ફરજિયાત થઈ જ જાય ને. આપણે મેરમાં ખાટલા તો વધારે હોય, બધી જગ્યાએ ખાટલા જ હોય, બાર બાર અંદર, એટલે સેટી પલંગ ખાટલા બધી જગ્યાએ થઈ જાય. આ એક ટાંકો હે અઢીસો રૂપિયાનો. ડબલ બેડના બે ઓસાડ થાય ને સિંગલ તો આપણી જેટલા કરવા એટલે એ આપણી મનની મરજી હે, તન તો થાય જ ઓછામાં ઓછા. ને અમુક જગ્યાએ એમની એ ક્યાં સબસ્ક્રાઈબર મારા હોય, પછી કોઈ બીજું કઈ હોય, મને કઈ ખ્યાલ નથી, પણ આપણી કે આ આવે ને જો હું તમને દેખાડા હોજ આમાં ઓશિકાના કવર નહીં આવે ખાસ કરીને.
એક એક
પછી તમે આવે ને કહો કે પાંચસોના બે ઉતા તો આમાં ઓશિકાના કવર આવતા ને તો ભાઈ બેન ઈ હે ને આ ઓસાડ ને આ હે ને ટાંકા જ આવે ફરજિયાત, આ ટાંકા જ છે. અને જો આ એવડા આવે ડબલ બેડમાં બે થાય ને સિંગલ ત્રણ થાય, તમે એવડો ઓસાડ જોવે હગો એવડા જ છે. પછી આ આવે ને તમે રોગે બીજાની હેરાન કરો ને મણી ખોટી કમેટું કરો તો આ હે ને સ્પેશિયલ ટાંકો જ છે. ઓસાડું મેં તમને દેખાડ્યા ને એ આગળ ડબલ બેડના ઓસાડું હતા અને રબડવાળા ઓસાડું હતા. આ સ્પેશિયલ ટાંકો હે. આમાં આપણી કલર ને ડિઝાઇન મળી જાય બાર થી પંદર ડિઝાઇન.
બારથી પંદર ડિઝાઇન આવશે. યસ, રોજ ડિઝાઇન બદલતી જ હોય, રોજ સ્ટોક પૂરો થઈ જાય ને રોજ બીજો નવો સ્ટોક આવી જાય.
આ ડિઝાઇન આ કલર હે. હા હા, રોજ સ્ટોક પૂરો થતો હોય ને રોજ છે ને નવો આવતો હોય, પૂરો થતો હોય નવો આવતો હોય. આ તો એવું હોય, એ આવ્યા રાખે ને પૂરો થયા રાખે. એટલે જી વેલા એ પેલા, હા ત્યાં સુધી બધાને દેવાના જ છે.
રક્ષાબંધન સુધી જ્યાં સુધી સેલ મૂક્યો ત્યાં સુધી બધાને દેવાના જ છે અમે.
જી વેલા એ પેલા જરૂર ને જરૂર આવે જાય. જોજો અઢીસો રૂપિયા ટાંકો તો જો કેવડો મોટો છે, મારી નજર અહીં નથી પૂગતી.
ને હજી એક આ આઈટમ છે, આનો ભાવ છે સાડા છસો રૂપિયા. આમાં સિંગલ બેડના બે ઓછા આવશે, ચાર ઓશિકાના કવર આવશે.
હા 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 આમાં
અત્યારે આપણે સેલ મૂક્યો છે સાડા ત્રણસો રૂપિયામાં છે.
ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં.
સાડા ત્રણસોમાં સાડા ત્રણસોમાં બે ઓછાડ અને ચાર ઓશિકાના કવર.
હા હા, ચાર ઓશિકાના કવર બે ઓછા.
યસ, સાડા ત્રણસોમાં જ ખાલી પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે એમાં.
વાહ વાહ વાહ. ઓશિકા, હા ઓશિકાના કવર પણ મોટા હે, જો મોટા ને સારું કાપડ હે અને ઓસાડું પણ લંબાઈમાં સારા હે અને મોટાઈ પણ હે.
એક પીસ તમે ખોલીને બતાવી. આમાં પણ ડિઝાઇન છે, પંદર સત્તર ડિઝાઇન છે એમાં.
હા ડિઝાઇન આમાંય જોડે જઈ. હમ હમ હા ડિઝાઇન સ્ટોક તો ફૂલ હે, પણ વાત પૂછોમાં તમે જો એવડો મોટો બધો હે પલંગ, નાનો મોટો હોય તો હાલે, સેટીમાં હાલે, ખાટલામાં હાલે, બધીમાં હાલે, આપણે પાથરીએ ન્યા હાલે, કઈ હાસી વાત ને.
ડિઝાઇનનો ઢગલો રાખ્યો છે અમે, સ્ટોક તો ફૂલ રાખ્યો છે.
બાકી હે મસ્તીનો જોરદાર સેલ હે ભાઈ હકીકતમાં. એ હે ને આપણે આવ્યા હા પેલા હે ને કુર્તીઓ જોવા, કા ખાસ હે ને કુર્તીઓ જોવેલા હે પેર અને કુર્તીઓ ઈ પણ સારો ઓફર હે ને સારું હે ને ડિઝાઇન પણ સારી ને કલર પણ સારો. આસોપાલવ ફેશન કોઈ પણ ભૂલ ખાતા નહીં, આસોપાલવ ફેશનમાં જ આવજો, કઈ સાચી વાત છે ને. પણ ભાઈ ઓફર જ એવી કાઢી એટલે ગમે એ આવવાના જ છે.
યસ, જા કુર્તી છે આઠસો નવસો હજાર વાળી કુર્તી પાંચસો રૂપિયામાં, ત્રણસો અને પાંચસો બે રેન્જ છે એમાં.
કુર્તી હમ ફક્ત પાંચસો, ત્રણસો ને પાંચસો.
આ બધી બ્રાન્ડેડ કુર્તી,
હા હા ખાલી ત્રણસો રૂપિયા ને પાંચસો રૂપિયા જો કેવી કુર્તીઓ હે.
ઘણી બધી ડિઝાઇન, સો એક ડિઝાઇન જેવું હશે. આ પેર છે, દુપટ્ટાવાળી આખી પેર આવશે સાડા સાતસો રૂપિયામાં છે.
હા આ પેર છે આપણી. હા આખી પેર ખાલી સાડા સાતસો માં.
યસ, સ્ટ્રેચેબલ પેન્ટ આવશે, દુપટ્ટો આવશે.
હમ હા હા હમ બાકી કલર ડિઝાઇન કુર્તી જાજી બધી કુર્તી હે, ડિઝાઇન હે, કલર હે, એ તમે આ રૂબરૂ હે ને આવે ને મુલાકાત લ્યો ને તો જ ખબર પડે. આખી દુકાન જ ભરી જો, ચારે બાજુ કપડે કપડા જ છે એ બધા હે ને. તમે આવે ને કયો ને તમને બતાવે ને તો મારા કરતા વધારે ખબર પડે, વિડીયો કરતા રૂબરૂમાં વધારે દેખાય. ને આપણા ઓનર હો આસોપાલવ ફેશનના, એના વાઈફ છે, એનો છોકરો છે, સમજાણું? એટલે આ ભાઈને તો આપણી હે ને જોયા, ભાભી બહુ વિડીયો નતા હોય કે ભાભીનું કહીએ કે ભેગા થતા હોય, આપણે એક બે વાર ભેગા થયા હતા. હમ બાકી આ તો હું શોપિંગ કરવા આવતી હોય એટલે હાલતા ને ચાલતા આવતી જ હોય. એ આપણે એવા સ્પેશિયલ સાડી જોવા બાંધણી. આનો શું ચાર્જ છે ભાઈ ભાવ?
અત્યારે આમ રેગ્યુલર બે હજાર પચાસ ભાવ છે, અત્યારે સેલમાં અગિયારસો રૂપિયામાં છે.
હા હા
એમાં એમાં કલર, ડિઝાઇન, પેટર્ન અલગ અલગ ઘણાય મળશે, આમાં
ખાલી અગિયારસો રૂપિયા બાંધણી. હા હા કલર ડિઝાઇન ને પેટર્ન જડે જાય ને એ તો આપણે જોતા હોય એવા.
મળી જાય. અને એમાં જ એક આ વસ્તુ છે.
હા હા આ બાંધણી જ છે.
હમ આ સાડા સોળસો વાળી છે, અત્યારે આઠસો રૂપિયામાં,
હા હા હમ ખાલી આઠસો રૂપિયા. જો કલર કાપડ ડિઝાઇન.
સાદી સાડીના ભાવમાં છે.
હમ હાદી હાડી એટલાની નથી આવતી અટાણે, આનાથી મોંઘી ભાઈ હાદી આવે તો બાંધણીનો એટલો ભાવ હોય તો સારું જ કહેવાય ને. અટાણે લગ્ન પ્રસંગની સિઝન છે, હાલ આવી જો આસોપાલવ ફેશન. હું પાછું કા યાદ ન હોય તો યાદ દેવરાવો કે આસોપાલવ ફેશન દુકાનનું નામ. આ સાદી.
હમ
હમ હમ આ તો અસલ છે હો બધી. પાંચસો રૂપિયા ફક્ત, પાંચસો રૂપિયા. જી લઈ આવી પાંચસો રૂપિયા, જી લઈ આવી પાંચસો રૂપિયા. કલર બધે બધે કલર <laughs> જડે જાય કે
બધી ડિઝાઇન પેટર્ન બધી અલગ અલગ આમાં.
ડિઝાઇન ને પેટર્ન બધું અલગ અલગ જડે જાય ને. હમ હમ વાહ. હમ કલર તો જો મસ્તી ના હતી, મણી થઈ જાય કે લેલા, પણ મને તો પહેરતા નતા આવતી, કેમ પહેરી? મેન ઈ પ્રોબ્લેમ થાય. બાકી હે ને આપડી અટાણ હે ને છોકરીઓને બાંધતા ઓછી આવડતી હોય, પણ આ પેલા કાંઈ જો કલર ડિઝાઇન અને કલર કેવું હે આનો અટાણ ભાવ આપડી પૂછીએ ને સેલ વગર તો આઠસો હજાર જે ભાવ હાલતો હોય એવી રીતે લે. પણ આ ભાવ કેટલો સસ્તો હે બાંધણીનો, સાદી સાડીનો. અટાણ બાંધણીનો ભાવ સાદી સાડી જેટલો હે. બાંધણીનો ભાવ હે ને એના કરતા સાદી સાડીનો ભાવ અટાણ ડબલ હે, બે હજાર અમુક લે, જેવી સાડી પ્રમાણે પછી ભાવ હોય.
હમ
તો આ બાંધણીનો ભાવ સાદી સાડી જેવો હે, વિચારતા કરો.
તમે હે ને આગળ વ્લોગમાં જોયું જ આખું બધું, તમને જે સેલ લાગ્યો એ અટાણે આસોપાલવ ફેશનમાં.
હા,
એટલે તમારે એડ્રેસમાં કંઈ ભૂલ ન થાય ને એના માટે હું તમને એડ્રેસ પ્રોપર કહી દઉં. આપણે બંગડી બજાર, કેદારેશ્વર રોડ, આપણે આપણે હિંગળાજ માતાજીનું મંદિર છે ને સામેની ગલીમાં.
હિંગળાજ માતાજીના મંદિર. આપણા મેર જ્ઞાતિ પીપરાવાળી ગલી જોઈ જો હે કે કાપડાના કાંઠા પીપરાવાળી ગલીના પ્રખ્યાત છે.
હા,
પીપરાવાળી ગલીમાંથી એ ટુ ઝેડ સીધું સામે હિંગળાજ માતાજીનું મંદિર છે. હિંગળાજ માતાજીના મંદિરની સામેની ગલી આસોપાલવ ફેશન, ભૂલા વગર. જો કે સેલ તો અહીંયા ઘણી જગ્યાએ છે, પણ આસોપાલવ જેવો સેલ કાંઈ હે નહીં. પ્લીઝ રિક્વેસ્ટ, એકવાર તમે આસોપાલવમાં મુલાકાત લીજો.
ને એક ખાસ વાત કહેવાની હતી કે આપણે કોઈ પણ અપડેટ જોતી હોય ને, આપણે આસોપાલવ ફેશન વિશે કોઈ પણ નવી અપડેટ આવે, નવા સેલ આવે, જો કે અત્યારે સેલ હાલે એની વિશે કોઈ અપડેટ આવી, સ્ટોક હાજરમાં છે, કેટલો સ્ટોક છે, કંઈ ન, હું બધી વસ્તુ જોતી હોય એના માટે એક વોટ્સએપ ગ્રુપ છે આપણે આસોપાલવ ફેશનનું.
હા હા હમ
એનું છે ને અમે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખશું, તમે એ લિંક ઉપર ક્લિક કરો ને એટલે જોઈન થઈ જાવ ડાયરેક્ટ.
હા, એટલે હે ને જોઈન થઈ જાજો.
એટલે એ અમારું હે ને યુટ્યુબ આપણો વિડીયો તમે જોવો ને એની ડિસ્ક્રિપ્શનની અંદર જ હોય લિંક, એ શરૂઆતમાં જ અમે મૂકું, એટલે એમાં તમે જોઈ લેજો.
હા હા, એટલે હે ને તમે કઈ પણ સેલ પૂરો થાય તોય પણ આવે જાય અને સ્ટોક નવો આવે તોય આવે જાય, સ્ટોક ખાલી થાય તોય પણ આવે જાય, તમને બધી ખબર પડતી રહે.
હા, એટલે તમે લાઈવ અપડેટ તમારે ધક્કો ન થાય ખાલી એટલે.
હા, ખાલી ખોટો ધોકો ન થાય, ઘેર બેઠા તમને બધી ખબર પડે જાય.